અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાકિસ્તાનની કરાચી જેલમાં રહેલા ગુજરાતના 18 સહિત ભારતના 22 જેટલા માછીમારોને છોડવામાં આવ્યા હતા, જે પૈકી આ તમામ માછીમારો ગોલ્ડન ટેમ્પલ ટ્રેન મારફતે vadodara આવી પહોંચ્યા હતા. અહીંથી આ માછીમારોને તેમના વતનમાં જવા વિદાય આપવામાં આવી હતી. આ સિવાયના હજુ પણ પાકિસ્તાનમાં સડી રહેલા 150 માછીમારોએ પોતાની વેદના ઠાલવતો દર્દભર્યો પત્ર લખી તેમના સાથી મિત્રો સાથે મોકલ્યો છે. આ પત્રમાં માછીમારોએ લખ્યું છે કે પાકિસ્તાની જેલમાં ભારતીય માછીમારોની દુર્દશા તમને જણાવી રહ્યા છે. અમે અહીં 150 માછીમારો છીએ. 2 વર્ષ પહેલા અહીંની સુપ્રીમ કોર્ટ દ્વારા અમને અમારી સજામાંથી મુક્ત કરી દીધા છે, તેમ છતાં અમે અહીંયા કેદ છે. અહીંથી બહાર ન નીકળવાના ટેન્શનમાં લગભગ બધા માછીમારો માનસિક રીતે બીમાર થઈ ગયા છે. પ્રેશરની બીમારી, શ્વાસ લેવામાં તકલીફ અને ચામડીની બીમારીને કારણે ખૂબ પરેશાન છે. તેમ છતાં અહીંથી માત્ર 22 માછીમારોને મુક્ત કરવામાં આવ્યા છે. અમારા 150 માછીમારો સાથે અન્યાય થઈ રહ્યો છે. અમારી પરિસ્થિતિ સમજવાવાળું અહીંયા કોઈ નથી. અહીં આપણી સરકારનો કોઈ ડર નથી એવું લાગી રહ્યું છે. મોદી સરકારના અભિમાનમાં અમારો અને અમારા પરિવારનું જીવન બગડી ગયું છે. તમને વિનંતી છે કે અમારી આ દુર્દશાને સરકાર સુધી જલ્દી પહોંચાડો અને અમને આ નર્કમાંથી જલ્દી બહાર કઢાવો. જય ભારત, જય હિન્દ. લિખિતમ ભારતીય માછીમારો. જામનગર ફિશરીઝ વિભાગના આસિસ્ટન્ટ ડાયરેક્ટરે જણાવ્યું હતું કે પાકિસ્તાની મરીન સિક્યુરિટી દ્વારા છોડવામાં આવેલા 22 ભારતીય માછીમારોને અટારી બોર્ડર મારફતે ભારત લાવવામાં આવ્યા હતા. તેઓને ગોલ્ડન ટેમ્પલ ટ્રેનમાં vadodara લાવવામાં આવ્યા છે. આ માછીમારો એપ્રિલ 2021થી લઈને ડિસેમ્બર 2022 દરમિયાન માછીમારી કરતી વખતે પકડાયેલા હતા. આ તમામ માછીમારોને વેરાવળ ખાતે લઈ જઈને તેમના સ્વજનોને સોંપવામાં આવશે.
હું 3.5 વર્ષ પહેલાં પકડાઈ ગયો હતો ને મારે ત્યાંથી લાંડી જેલમાંથી, પાકિસ્તાન કરાચીમાંથી મને લાંડી જેલમાંથી શુક્રવારે કાઢ્યો છે સવારે 8 વાગે. ત્યારે આજે પહોંચ્યો છું અહીંયા. ને અમે 22 માણસો છીએ, એમાં બધા માણસો તૂટેલા ભાંગેલા બીમાર એ માણસો આવ્યા છે. બાકી અટ્ટાકટ્ટા માણસો હજી લાંડી પાકિસ્તાન કરાચીમાં છે. ને અમે વિનંતી કરીએ છીએ કે તમે એને જલ્દ સે જલ્દ છોડાવવાની કોશિશ કરો, કારણ કે હું આ બહુ બીમારી છે, ખારીસોની ને ખાવા પીવાની તકલીફ છે, માણસોમાં બહુ તકલીફ. હું બી ગરીબી છે, હું ખાવા પીવાનું તો છે ને કે આપણે india કેદીઓને ખાવા પીવાનું દેશે. હું ખુદ આપણા માણસો કામ કરી, મોતી કામ કરીને ગુજારો કરે છે, સાલડ પકાવે છે, ચાય પકાવે છે. એટલે મેં સરકારને વિનંતી કરું છું કે જલ્દ સે જલ્દ આપણા માણસોને છોડાવવાની વિનંતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.